નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે એક અલગ મુદ્દા ઉપર, કારણ કે ચારે બાજુ રાજકારણના મુદ્દાઓ ચર્ચિતમાં છે, ચારે બાજુ ક્યાંક રાજકારણને લઈને, ઉમેદવારોને લઈને ક્યાંક વિરોધ થઈ રહ્યો છે. આ તમામ મુદ્દાઓ છે ને આ મુદ્દાઓથી હટકે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો આપણા બાળકો સાથે જોડાયેલો છે. તમામ લોકો બાળકોને લઈને બહુ ગંભીર હોતા હોય છે અને મા બાપ ખાસ કરીને બાળકની એક્ટિવિટી ઉપર ખૂબ જ ધ્યાન રાખતા હોય છે. બાળક વધારે પડતું એક્ટિવ છે નથી કે આ તમામ વસ્તુઓનું એ ધ્યાન રાખતા હોય છે. એટલા જ માટે આજે વાત કરવી છે બાળકોના સ્વાસ્થ્ય વિશે. અને બાળકોના સ્વાસ્થ્યમાં સૌથી મોટો જો એક રોગ કહી શકીએ તો હાલના સમય, કારણ કે આ રોગ એટલા માટે શબ્દ વાપરું છું, ડબ્લ્યુએચઓએ પણ એને એક રોગની કેટેગરીની અંદર હવે મૂકી દીધું છે, સ્થૂળતા પણ. એટલે બાળકોની અંદર જે સ્થૂળતા આવી જાય, ઇનએક્ટિવનેસ આવી જાય, કે બાળકો એક જગ્યા ઉપર બેઠા હોય ત્યાંથી ઊભા જ ના થાય અને ત્યાં જ બેસવાનું, ત્યાં જ ખાવાનું, તો આ સ્થૂળતા કેમ આવે છે? અને સ્થૂળતાની સ્થૂળતા આવવાથી બાળકોમાં મેદસ્વીતાનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. સ્થૂળતાની સાથે સાથે બાળકોમાં અલગ અલગ ડિસીઝ એટલે કે રોગો પણ આવવાના ચાન્સીસ વધી ગયા છે. વિશ્વની અંદર જો વાત કરીએ તો એપ્રોક્સિમેટલી ચાલીસ કરોડ આસપાસ બાળકો એવા છે કે જે સ્થૂળતાના શિકાર બની ચૂક્યા છે. તો કેમ સ્થૂળતા દિવસે ને દિવસે નાના બાળકોની અંદર ઘર કરી રહ્યું છે, એની પાછળના કારણો શું છે એ પણ આપણે જાણવા છે. હવે એને દૂર કરવું હશે, સ્થૂળતા આવી ગઈ, બાળકો ઇનએક્ટિવ થઈ ગયા, બાળકો એવી કોઈ એક્ટિવિટી એના એના શરીરમાં નથી જોવા મળી રહી, તો એને દૂર કરવા માટે શું કરવું પડશે? કારણ કે ઘણીવાર આપણે દેખતા હોઈએ છીએ કે આપણા ઘરની અંદર કે આપણી આજુબાજુમાં કે આપણા લવ વન્સની અંદર પણ એ વસ્તુ આવે છે કે એમના બાળકો એક બાજુ જાડા થઈ રહ્યા છે, બીજી બાજુ એમનામાં ઇનએક્ટિવનેસ દેખવા મળી રહી છે, બીજી બાજુ એ સમયાંતરે માંદા પડતા હોય છે. તો આ બધી પરિસ્થિતિ કેમ છે અને આ પરિસ્થિતિનો ઈલાજ શું છે? એટલે કે રોગ છે તો એનું નિદાન શું? આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર અભિષેક બંસલ, જેઓ એમડી પીડિયાટ્રિક છે. અભિષેક સર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાત મલય પારેખ આપણી સાથે જોડાયા છે, જેઓ ડાયાબિટોલોજીસ્ટ એન્ડ ઓબેસિટી કન્સલ્ટન્ટ છે. મલય સર, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સૌથી પહેલા અભિષેક સર, આપનાથી શરૂઆત કરી. આ સ્થૂળતાપણું જે બાળકની અંદર આવવાની શરૂઆત ક્યારથી થાય છે ને એવું હોય છે શું એક્ઝેક્ટલી, અને એ આપણે આઈડેન્ટિફાઈ કેવી રીતે કરી શકીએ કે બાળક હવે બાળકની અંદર એક સ્થૂળતા આવી ગઈ, ઇનએક્ટિવનેસ આવી ગયું, એવું પેરેન્ટ્સ કેવી રીતે આઈડેન્ટિફાઈ કરી શકે?
આજથી વર્ષો પહેલા અમે મેલન્યુટ્રિશન સાથે સ્ટ્રગલ કરતા હતા કે બાળકનું ન્યુટ્રિશનલ સ્ટેટસ ઓછું હોય, પ્રોટીન એનર્જી મેલન્યુટ્રિશન હોય, બાળક એકદમ દુબળો પાતળો હોય. હવે ઓન the contrary અમે મેલન્યુટ્રિશન જગ્યાએ ઓબેસિટીથી સ્ટ્રગલ કરીએ છીએ. બહુ બધા બાળકોમાં હવે હવે ઓબેસિટી જોવા મળે છે, જે પહેલા ઓબેસિટીનું પ્રમાણ એટલું વધારે નહોતું.
નાવ એનું કારણ શું છે અને ક્યારથી ઓબેસિટી ચાલુ થાય છે? ઓબેસિટી ઇનફેક્ટ પહેલા વર્ષ of life, the first year of લાઈફથી પણ ચાલુ થઈ શકે છે, જ્યારે બાળકનો ઓરલ ઇન્ટેક એની રિક્વાયરમેન્ટ કરતા, એની જરૂરિયાત કરતા વધારે હોય તો એક કારણ એ ઓબેસિટીનું, મેદસ્વીતાનું એક છે. એની સાથે બીજા હોર્મોનલ ડિસઓર્ડર્સ પણ હોય, બીજા એક બીજા અમુક મેડિકલ પ્રોબ્લેમ્સ પણ હોય જેમાં પણ ઓબેસિટી વધે. પણ જ્યારે ઓવર ફીડિંગ થાય, ઓવર જેલસ ફીડિંગ થાય, મધરને કે કેર ગીવર્સને એવું લાગતું હોય કે મારું બાળક બહુ જ પાતળું છે, એ કશું જ ખાતો નથી, જ્યારે એનું વેટ એની એજ પ્રમાણે એકદમ સરખું હોય, એની વેટ ગેઇનની સ્પીડ પણ સારી હોય, તે છતાં પણ ઓવર જેલસ એને ફીડિંગ કરાવવામાં આવતી હોય ત્યારે બહુ હાઈ કેલરી ઇન્ટેકના લીધે બાળકમાં મેદસ્વીતા વધી જતી હોય છે ને એના બીજ પહેલા વર્ષની લાઈફમાં જ બોવાઈ જાય છે, ત્યારથી જે વસ્તુ ચાલુ થઈ જાય છે. સેકન્ડ પ્રોબ્લેમ એ છે ડાયટરી પ્રેફરન્સીસ. પહેલા આપણા ઘરમાં બધું ઘરનું જ બનેલું હતું, મધર કે દાદી કે નાની એ જ ખવડાવે બાળકોને. હવે એટલું બધું પેકેજડ ફૂડ અને પેકબંધ ફૂડ આવી ગયું છે ને એમાં very high quantities of sugar હોય અને કંપની જે એ ફૂડ, પેકેજ ફૂડને મેન્યુફેક્ચર કરે છે એ લોકો બહુ જ સ્માર્ટલી જે શુગર કોન્ટેન્ટ છે એને છુપાઈ નાખતા હોય છે. એને શું કરે એ લોકો? ડિવાઈડ કરી નાખે. તમને શુગરના હેડિંગમાં ટોટલ કેટલા પર્સન્ટેજ કાર્બોહાઈડ્રેટ છે એ ના દેખાય. એને એમ ડેક્સ્ટ્રીન, મેલ્ટોડેક્સ્ટ્રીન અને બીજી ઘણી બધી હેડિંગ્સની અંદર એને બ્રેક કરી નાખતા, પણ ultimately these are all carbohydrate અને શુગર જ હોય છે. અને એક્સેસિવ શુગર કન્ઝમ્પશનના લીધે બાળકમાં ઇન્સ્યુલિન વધે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધે. આના ઉપર I think Doctor Malay will speak, એ વધારે સારી રીતે કહી શકશે. સો એના લીધે બાળકોમાં ઓબેસિટી વધતી હોય છે એન્ડ એ હવે એક એપિડેમિકનું રૂપ એને લઈ લીધું છે. બહુ જ ખાસા ગંભીર પ્રમાણે પ્રોબ્લેમ હવે જોવા મળી છે. હવે એને જોવાનું કેવી રીતે, ખબર કેવી રીતે પડે પેરેન્ટ્સને કે મારું બાળકમાં મેદસ્વીતાનું અસર છે કે નથી? સો જેવી રીતે એડલ્ટમાં બીએમઆઈ ચાર્ટ હોય છે, એવી રીતે બાળકોમાં વેટ ફોર હાઇટનું ચાર્ટ હોય છે કે હાઇટ પ્રમાણે એનું વેટ એડિક્વેટ છે, ઓછું છે કે વધારે છે. એનાથી મોટા ભાગે અમે એમ નક્કી કરતા હોઈએ છીએ કે બાળક ઓબેસિટીનું શિકાર છે કે નહીં. Thank you.
બિલકુલ, બીએમઆઈ ઉપરથી જે રીતે એડલ્ટ માટે આપણે જાણતા હોઈએ છીએ કે હાઇટ અને વેટ જો પેરેલલ હોય, ઇક્વલ હોય તો માણસ ઓબેસિટીથી દૂર હોય છે, પરંતુ હાઇટ અને વેટ હાઇટ કરતા વેટ બહુ વધારે પડતું એક્સેસિવ હોય તો એ ઓબેસિટીની અંદર આવતું હોય છે. પરંતુ મલય સર, જે રીતેની પરિસ્થિતિ છે અત્યારની વાત કરીએ તો ઓગણીસો નેવુંની સરખામણીમાં બે હજાર બાવીસની જયારે આપણે વાત કરીએ કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં અત્યારે જયારે વાત કરીએ તો બાળક બાળકોની અંદર એક સ્થૂળતા વાળો એક જે પ્રમાણ છે વધી ગયું છે, એના કેસીસ પણ વધારે થઈ રહ્યા છે. ઇવન પેરેન્ટ્સની એક કહેવાય ને કે કમ્પ્લેન વધારે રહેતી હોય છે કે મારું બાળક ઇનએક્ટિવ છે, એ વધારે પડતું એક્ટિવ, મતલબ એક્ટિવિટીની અંદર પાર્ટ્સ નથી લઈ રહ્યું. તો આ વસ્તુને લઈને ડબલ્યુ WHO તો આને એક રોગચાળો માની લીધો છે, કારણ કે બહુ લાંબા સમયથી અને મોટા પ્રમાણમાં બાળકોમાં જો સ્થૂળતા આવે તો એને રોગચાળાની અંદર કન્સિડર કરી દીધું છે.
Right right
આપણને ખબર છે, સૌ કોઈ પેરેન્ટ્સને પણ ખબર છે કે ભાઈ બાળક ઇનએક્ટિવ થઈ જાય કે એનામાં સ્થૂળતા આવી જાય તો અલગ અલગ ડિસીઝ આવવાના ચાન્સીસ વધી જતા હોય છે. તો આ પરિસ્થિતિમાં સૌથી મોટો કન્સર્ન જો પેરેન્ટ્સને રહેતો હોય ખાવા પીવાને લઈને, એક એ સોર્ટ આઉટ કેવી રીતે કરવું?
right યસ, અત્યારે અમે જે ડે ટુ ડે પ્રેક્ટિસમાં જોઈએ છીએ કે જે એડલ્ટ કે અત્યારે ડાયાબિટીસ કેસ બહુ વધી રહ્યા છે ઇન્ડિયામાં, અને એનું મેઇન કારણ એક જ છે કે ઓબેસિટી, રાઈટ? અત્યારે ઇન્ડિયા વિશ્વમાં બીજા નંબરે છે, અત્યારે પહેલું ચાઇના છે. અને આઈડીએફ એટલે કે ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશને જો કીધું છે એક અનુમાન પ્રમાણે જો આ સ્પીડે ડાયાબિટીસના કેસનો ઓબેસિટીના કેસ વધતા જશે તો બે હજાર પિસ્તાલીસ સુધીમાં ઇન્ડિયા વર્લ્ડમાં પહેલા નંબરે બની જશે ડાયાબિટીસના. અને એનું મેઇન કારણ છે ઓબેસિટી, કે જેના માટે જ આજે આપણે ભેગા થયા છે. જેટલું એડલ્ટમાં પ્રમાણ વધી રહ્યું છે એનાથી ડબલ સ્પીડે બાળકોમાં એડ ઓબેસિટીનું પ્રમાણ વધી રહ્યું છે. અને જે રીતના સાહેબે વાત કરી કે જે રીતના આપણે એડલ્ટમાં આપણે બીએમઆઈ જોતા હોય છે, એટલે એટલે તમારું એક જે હાઇટ હોય એના પ્રમાણમાં તમારું એક વજન હોવું જોઈએ. અને એની ડેફિનેશન એમ છે કે જો તમારી બીએમઆઈ પચીસ થી નીચે રહેતી હોય તો નોર્મલ કહેવાય, પચીસ થી ત્રીસ ની વચ્ચે રહી તો એને આપણે ઓવરવેટ કહીએ છીએ, અને જો મોર દેન થર્ટી હોય તો એને ઓબેસિટી કહીએ છીએ. એવી રીતના જ હાઇટ ફોર વેટ તરીકે બાળકોમાં જોતા હોઈએ છીએ. અને એટલે જ આ એટલું સ્પીડે વધી રહ્યું છે, એટલે હુએ જે ચેતવણી આપી છે કે બને એટલું આપણે ઓબેસિટીને પ્રિવેન્ટ કરવું જોઈએ. અને ઓબેસિટી અને ડાયાબિટીસ આ બંને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, લાઇફસ્ટાઇલથી જ આ બંને આવે છે. અને જો આપણે સારી લાઇફસ્ટાઇલ રાખશું તો બંને પાછું પ્રિવેન્ટ થઈ શકશે. અને એકવાર જો ઓબેસિટી પ્રિવેન્ટ થઈ શકશે તો એને લીધે ભવિષ્યમાં જેટલા પણ કોમ્પ્લિકેશન્સ આવે છે એ બધા પ્રિવેન્ટ થઈ શકશે અને બાળક મોટો થઈને સારી અને ક્વોલિટી વાળી લાઈફ જીવી શકશે.
જી બિલકુલ, પણ ઘણી વખત એવું પણ હોય છે કે શરીર એક ફિઝિકલી જયારે ઓબ્ઝર્વેશન આવે, એ ઓબ્ઝર્વેશનની અંદર બાળક એટલું ઓબેસ ના જોવા મળતું હોય, એ સ્લિમ દેખવા મળતું હોય કે એટલું પાતળું પણ દેખવા મળતું હોય, પરંતુ અંદરથી એ સ્થૂળતા પણ મહેસૂસ કરતું હોય, એ ઇનએક્ટિવ હોય. એવી પણ શક્યતાઓ હોય છે કે ચલો ફિઝિકલી ઓબ્ઝર્વેશનની અંદર બાળક જાડું નથી દેખાઈ રહ્યું, પણ એના સિવાય પણ ઓબેસિટી હોઈ શકે જે બાળક પાતળા હોય.
યસ, બહુ સરસ ક્વેશ્ચન છે. એને અને સ્પેશિયલી આ જે તમે ક્વેશ્ચન કીધું છે ને એનું તમને સિમ્પલ ઉદાહરણ આપું. સપોઝ કે કોઈ વ્યક્તિનું વજન સિક્સટી ફાઈવ કિલો છે, રાઈટ, પાસઠ કિલો.
તમે વેસ્ટર્ન પોપ્યુલેશનનું કોઈ સિક્સટી ફાઈવ કિલોનો લેશો અને આપણે ઇન્ડિયન લેશો તો વેસ્ટર્ન પોપ્યુલેશન વાળા મોસ્ટલી સ્લિમ દેખાતા હોય છે, પણ જ્યારે એ જ પર્સન જ્યારે ઇન્ડિયન હોય છે તો એ થોડીક ઓબેસિટી દેખાતી હોય છે. એનું કારણ એ જ છે કે વેસ્ટર્ન પોપ્યુલેશનમાં સેમ વેઇટ હોય પણ છતાં એ લોકોને વિસરલ ફેટ ઓછી હોય છે અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે. જ્યારે ઇન્ડિયામાં આપણે અમે જોઈ રહ્યા છીએ, અમે સ્પેશિયલ આના પર એક રિસર્ચ કર્યું હતું અને લાસ્ટ મંથમાં જ અમે લંડન ખાતે રિસર્ચ કરી અને પબ્લિશ કરેલું હતું કે શા માટે આવું થાય છે. તો એનું અમને તારણ એ જાણવા મળ્યું કે ઇન્ડિયન પોપ્યુલેશન અને એમાંય ગુજરાત ને એમાંય આપણે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જે જે આપણે ખાવા પીવાની બેડ હેબિટ્સ છે, જંક ફૂડ અને સૌથી ઇમ્પોર્ટન્ટ કાર્બોહાઈડ્રેટ. આપણે પ્રોટીન ડાયટ ઓછો લઈએ છીએ અને કાર્બોહાઈડ્રેટ ઇન્ટેક વધારે લઈએ છીએ, એને લીધે આપણા શરીરમાં વિસરલ ફેટ વધતી જાય છે. અને તમે જે કીધું એ બહુ સાચું છે કે બહારથી આપણે જોઈએ તો પેશન્ટ ઓબેસ નથી દેખાતું, પરંતુ અંદર એને વિસરલ ફેટ એટલી જમા થઈ જતી હોય છે અને જેમ જેમ વિસરલ ફેટ વધતી જાય એમ એમ એ લોકોમાં સ્થૂળતા વધતી જાય છે, સ્ટેમિના ઓછી થતી જાય છે. ઇવન દિવસ દરમિયાન ડે ટાઈમ સ્લીપીનેસ એટલે કે દિવસ દરમિયાન પણ એ લોકોને નીંદર આવી જતી હોય છે અને એ લોકોની જે શક્તિ હોવી જોઈએ એ પણ ઓછી થઈ જતી હોય છે.
બિલકુલ, આપે વિસરલ ફેટની વાત કરી, મારે અભિષેક સર પાસે જવું છે, પરંતુ વિસરલ ફેટ ઉપર વાતચીત કરી લઈએ. આપે વિસરલ ફેટની વાત કરી કે જે બોડીના એબડોમિનલ પાર્ટની અંદર જે આપણે જોઈ નથી શકતા એ પ્રમાણેનું ફેટ અંદર જમા થતું હોય છે, that's call a visceral fat. પણ વિસરલ ફેટનું એક માપદંડ હોય કે વિસરલ ફેટ પર્ટિક્યુલર પર્સન્ટેજ ઉપર જતું રહે તો એ ક્યાંક એક કાર્ડિયાટિક અટેક માટે પણ એક જવાબદાર માનવામાં આવતું હોય છે. તો કેટલું હોવું જોઈએ અને બાળકોથી લઈને, ચલો અત્યારે તો આપણે બાળકોની વાત કરીએ છીએ, એની સાથે સાથે એડલ્ટ માટે પણ વિસરલ ફેટ કેટલું ગંભીર બીમારી નોતરી શકે છે?
યસ, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જેમ જેમ આપ કોઈ પણ આપણે ખોરાક લઈએ તેના ત્રણ અવયવો હોય છે, તો કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ. તો દરેકની શક્તિ, દરેકનું શરીર અને દરેકની રિક્વાયરમેન્ટ જુદી જુદી હોય છે. તો સૌથી પહેલા દરેક આપણે વ્યક્તિઓના જે એ જ કહેવાનું છે કે તમે પહેલા પોતાનું બીએમઆઈ ચેક કરો અને હાઇટ પ્રમાણે વજન હોવું જોઈએ અને તમારા શરીર પ્રમાણે તમારી લાઈફસ્ટાઈલ કેવી છે, તમારી એક્ટિવિટી કેવી છે, એ પ્રમાણે તમારે પહેલા એક તમારી ડેઇલી કેલરી રિક્વાયરમેન્ટ તમારી ફિક્સ હોવી જોઈએ કે મારે આટલી કેલરી રિક્વાયરમેન્ટની જરૂર છે અને એ પ્રમાણે તમારે હંમેશા બેલેન્સ ડાયટ નક્કી કરવો જોઈએ. એવું નહીં રાખવાનું કે વજન ઉતારવા માટે ભૂખ્યું રહેવાનું કે કોઈ પણ, બરાબર?
જી, પર્ટિક્યુલર મળે sir,
Yes, balance, yes,
વિસરલ ફેટની વાત કરીએ તો કેટલા પર્સન્ટેજ સુધી સેફ માનવામાં આવે અને કેટલા પર્સન્ટેજ સુધી એ વધારે ડેન્જર સિચ્યુએશનમાં ગણી શકાય?
right, yes. Visceral fat આપણે જોઈએ તો દરેકનું અમારો સ્પેશિયલ એક ઇન્સ્ટ્રુમેન્ટ આવતું હોય છે કે એમાં તમારું વિસરલ ફેટ નક્કી થતું હોય છે. એમાંથી મોસ્ટલી જે લોકોનું ઝીરો થી વન અમે ગણતા હોઈએ છીએ, જો એનાથી વધી જતું હોય છે તો એમાં સીધો એ લોકોનો રેશિયો આવી જતો હોય છે કે આ તમારું વિસરલ ફેટ વધી રહ્યું છે અને એ પ્રમાણે ધીમે ધીમે અમે એને ડાયટ અને લાઈફસ્ટાઈલથી વિસરલ ફેટ ઉતારવાનું કહીએ છીએ. જો એ પ્રોપર માત્રામાં ધ્યાન રાખે તો ભવિષ્યમાં બીજી બધી બીમારીથી બચી શકાય છે.
બિલકુલ.
અભિષેક સર, જે રીતે લાઇફસ્ટાઇલ એક સૌથી મોટો એક પ્રશ્ન ઊભો થાય છે અને ખાસ કરીને અત્યારે બાળકોમાં જો જોવા જઈએ તો મોબાઈલનું એક એડિક્શન આપણને જોવા મળી રહ્યું છે દરેક જગ્યાએ. ઇવન સારામાં સારા ઘરોની અંદર પણ આ પરિસ્થિતિ છે અને નબળા ઘરોમાં પણ આ પરિસ્થિતિ છે કે બાળકોના હાથમાં મોબાઈલ ચોવીસ કલાક રહેતો હોય છે. જો જમવા બેઠો તો પણ મોબાઈલ, ભણવા બેઠો તો પણ મોબાઈલ. આ પરિસ્થિતિ એ ક્યાંક સ્થૂળતાનું એક સૌથી મોટું કારણ હોય એવું લાગી રહ્યું છે. કોઈ પણ પરિસ્થિતિ, બાળક રિસાઈ જાય તો મા બાપ મોબાઈલ આપી દે. તો આ પરિસ્થિતિથી કેવી રીતે ડીલ કરવી પડશે મા બાપે? કારણ કે જો મોબાઈલની એડિક્શન જ વધતું જશે બાળકોમાં તો એ એક્ટિવિટીનો બીજો કોઈ પાર્ટ જ નહીં કરી શકે.
હવે મોબાઈલને છે ને રિશ્વત તરીકે વપરાય છે બાળક માટે.
બિલકુલ.
તો તું એટલું કરી દે તો હું તને મોબાઈલ આપી દઈશ. અથવા મા બાપને, માતા પિતાને કઈ કામથી જવું હોય કે કઈ કામ કરવું હોય કે એમને ફ્રી ટાઈમ જોઈએ તો પણ એ બાળકને મોબાઈલ આપી દે કે ભાઈ, તું મોબાઈલમાં ધ્યાન આપ તો મારું મગજ નહીં ખા, રાઈટ? એ પણ અમે જોતા હોઈએ છીએ અમે ક્લિનિકલ પ્રેક્ટિસમાં. એન્ડ મોબાઈલ સાથે પ્રોબ્લેમ શું છે કે મોબાઈલની સ્ક્રીન બ્રાઇટ કલરની હોય, એમાં રેપિડલી ફ્રેમ્સ ચેન્જ થતા હોય, સો એ બાળકને બહુ જ અટ્રેક્ટિવ લાગે. બાળક જ્યારે મોબાઈલ પર જોવે ને તો એને આઉટસાઇડ વર્લ્ડ, આજુબાજુની દુનિયા જોવાની ના ગમે, કેમ કે એ સ્થિર હોય, ત્યાં એક કોઈ ફ્રેમ ચેન્જ ના થાય. જે બી સામેની દીવાર છે, જે બી સામેનો રૂમ છે, એ એવો ને એવો છે, બટ મોબાઈલ ઉપર રેપિડલી ફ્રેમ્સ ચેન્જ થતા હોય. સો જે નાનું બાળક એક વખત મોબાઈલ જોવાનું ચાલુ કરે તો એને એટલું વધારે એટ્રેક્ટિવ લાગે કે એને રિયલ વર્લ્ડ બોરિંગ લાગે અને એમાં મજા જ નહીં આવે. ના, he will try to consume. એ વધારેથી વધારે કોશિશ કરશે કે હું મોબાઈલમાં જ જોઉં. અને પછી મોબાઈલમાં જોતા જોતા, કેમ કે એ એમાં એટલું અંદર ઉતરી ગયું હોય, બાળકનું ધ્યાન ને એ એનગોસ્ડ હોય મોબાઈલમાં, તો મોબાઈલમાં જોતા જોતા માતાને પણ એને ખવડાવવાનું ઈઝી પડે. અધરવાઇઝ તો બાળક રડે કે ખાય નહીં કે ખાવાનું માં થોડા નખરા કરે તો મધરને બહુ પ્રોબ્લેમ પડે, એનો બહુ ટાઈમ લાગી જાય. સો મધર વિચારે કે કે એને મોબાઈલ જોતા જોતા ખવડાવી દઈએ, સો that એ બાળક ઇઝીલી ખાઈ લેશે. પછી હવે ઓનલાઈન ક્લાસીસ, એટલું બધું ઓનલાઈન ચાલુ થઈ ગયું કે એવરીથિંગ is online, કે બાળકને કોઈ કો કરિક્યુલર એક્ટિવિટીઝની ક્લાસીસ જોઈન કરવી હોય તો મોબાઈલ, સ્કૂલ વાળા કે ટ્યુશન ક્લાસીસ હોય તો મોબાઈલ, તો ઓનલાઈન. સો મોબાઈલથી પીછો છૂટતો જ નથી બાળકોના. અને જે રિકમેન્ડેડ સ્ક્રીન ટાઈમ છે, જેમાં મોબાઈલ, ટીવી, લેપટોપ, આઈપેડ બધું આવી ગયું, it is one hour per day. એક દિવસનું એક કલાકથી વધારે બાળકનું મોબાઈલ ટાઈમ ના હોવું જોઈએ.
જી
એન્ડ સેકન્ડ વસ્તુ એ છે કે જ્યારે બાળક મોબાઈલમાં બિઝી હોય, જે મેં તમને કીધું કે આઉટસાઇડ વર્લ્ડમાં એ પછી રુચિ ના લેતો હોય, તો એને નીચે સોસાયટીમાં જવાના, બીજા બાળકો જોડે રમવાનું કે કઈ ભાગદોડ કરવાની એને જરા જ નથી ગમતી. સો જે બાળકોની યુઝ્યુઅલ ફિઝિકલ એક્ટિવિટી પહેલાના જમાનામાં થતી હતી, હવે કમ્પેરેટિવલી બહુ જ ઓછી થઈ ગઈ છે. સો એ પણ સ્થૂળતા અને ઓબેસિટીમાં કન્ટ્રીબ્યુટ કરે છે. ને પછી જ્યારે બાળક સ્ક્રીન ઉપર જોતો હોય તો એને પણ ધ્યાન ના રહે કે કેટલું ખાઈ ગયું, એને ઓવર ઇટિંગ કરી નાખે છે કે ખાતા જાય મોબાઈલ જોતો જાય, ખાતો જાય મોબાઈલ જોતો જાય, એને ધ્યાન જ નહીં રહે કે એનું પેટ ભરાઈ ગયું છે અને એની એની જે ભૂખ હતી એ મટી ગઈ છે. ભૂખની ફિલિંગ એ ઓલ્ટર થઈ જાય બાળકોની, એ સાયકોલોજીકલ ઇફેક્ટ છે. સો વધારે કન્ઝ્યુમ કરે, વધારે ખાય, જંક ફૂડ ખાય, this all lead to obesity.
બિલકુલ, ડેફિનેટલી. આને આપે મહત્વની વાત વાત કહી, પરંતુ અભિષેક સર, જે રીતે આપની પ્રેક્ટિસની અંદર ઘણા બધા કેસીસ આવતા હશે બાળકોને લઈને, અને એ બાળકોના કેસીસમાં સૌથી મોટો શું આ ફેક્ટર આવી રહ્યું છે? સ્થૂળતા. સ્થૂળતાના કારણે, અને મા બાપને એક સિવિયરનેસ નથી ખબર કે સ્થૂળતાના કારણે આગળ જતા બાળકની લાઈફસ્ટાઈલ, એના ગ્રોથ પિરિયડમાં કેટલો મોટો વર્સ્ટ ડિફિકલ્ટી આવી શકે છે. તો આપની પ્રેક્ટિસ દરમિયાન એવા કેવા કેસીસ આવે છે જે સ્થૂળતાના રિલેટેડ હોય છે?
સ્થૂળતાના ઘણા બધા કેસીસ હવે જોવા મળે છે, જે મેં તમને પહેલા પણ કીધું હતું કે પહેલા અમે મેલન્યુટ્રિશનથી ફાઇટ કરતા હતા, સ્ટ્રગલ કરતા હતા, અને હવે સ્થૂળતાથી કરીએ છીએ. હવે હું તમને એક્ઝેક્ટ ડેટા મારે પાસે નથી કે કેટલા પર્સન્ટેજ બાળકોમાં સ્થૂળતા થઈ ગઈ છે, બટ the ratio, એનું પર્સન્ટેજ, એનું પ્રતિશત પહેલા કરતા બહુ જ વધી ગયું છે.
જી જી
અને મોબાઈલની જે આપણે વાત કરીએ તો એના એક બીજું પણ બહુ મોટો સાઈડ ઇફેક્ટ હવે જોવા મળે છે સ્થૂળતા સાથે સાથે, એ ડેવલપમેન્ટલ ડિસઓર્ડર, કે બાળક એના પેરેન્ટ્સ, ફેમિલી, ફ્રેન્ડ્સ અને એન્વાયરમેન્ટથી જે ઇન્ટરેક્ટ કરીને જે નવી નવી વસ્તુ શીખતો હતો, જે સ્કિલ અક્વાયર કરતો હતો, હવે એ બાળક નથી કરતો. એમનું ડેવલપમેન્ટ રોકાઈ ગયું છે.
જી
એ બાળક જેટલું હોય ને એટલું ને એટલું જ રહે. એનું શારીરિક વિકાસ થાય પણ એનું માનસિક વિકાસ ના થાય. અને મોબાઈલ અને સ્ક્રીનના એક્સેસિવ યુસેજના લીધે બહુ જ બાળકોમાં ડેવલપમેન્ટલ ડિસઓર્ડર્સ હવે અમે જોઈએ છે, જેને અમે ઓટિઝમ કહીએ છીએ. ઓટિસ્ટિક ડિસઓર્ડર પણ બહુ વધી ગયા છે.
પણ મોબાઈલ સ્ક્રીન ટાઈમ એ એ ક્યાંક એક બહુ વધારે પડતું, કારણ કે મોબાઈલમાંથી આપણને ખબર છે કે રેડિયેશન નીકળી રહ્યા છે, મોબાઈલમાંથી આપણને ખબર છે કે એની એના રેડિયેશન આંખોને પણ નુકસાન કરી રહ્યા છે, અને જ્યારે બાળક એક ગ્રોઈંગ પીરિયડ ઉપર હોય, જ્યારે એની ઇમ્યુનિટી એટલું આટલો મોટા પાર્ટ્સ ઓફ રેડિયેશનની એક્ટિવિટીઝ છે એટલું સહન નહીં કરી શકે, તેમ છતાં પણ એક કોન્સ્ટન્ટ બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક એ મોબાઈલની અંદર હોય તો એના મગજ ઉપર કોઈ અસર થવાની શક્યતાઓ વધી જાય છે આ પરિસ્થિતિમાં?
યસ, વધી જાય છે. જે મગજમાં જે જ્ઞાન તંતુઓ હોય એ જ્ઞાન તંતુઓનું ઇનર્વેશન, એકબીજા સાથે કનેક્શન ડેવલપ થતા હોય જ્યારે બાળકનું ડેવલપમેન્ટ થઈ રહ્યું હોય. સો એ કનેક્શન, નવા નવા કનેક્શન બનવા જોઈએ, એનાથી જ મગજનું વિકાસ થતું હોય ને એનાથી જ બાળકનું જ્ઞાન શક્તિ વધે.
મોબાઈલના એક્સેસિવ યુસેજથી એ જ્ઞાન તંતુઓના જે એકબીજા જોડે કનેક્શન બનવા જોઈએ એ પણ બંધ થઈ જાય છે અને એના લીધે બાળકમાં ડેવલપમેન્ટલ ડિસઓર્ડર થાય છે કે બાળકને રીડિંગ, રાઇટિંગ, કેલ્ક્યુલેશન એ બધામાં તકલીફ પડતી હોય, બાળકને સોશિયલ ઇન્ટરેક્શનમાં તકલીફ પડતી હોય, બાળકને ભાષા શીખવામાં તકલીફ પડતી હોય. એ બધા ડેવલપમેન્ટલ ડિસઓર્ડરનું પર્સન્ટેજ મોબાઈલ સ્ક્રીન ટાઈમ વધ્યા પછી બહુ હાઈ થઈ ગયું છે, ખાસું વધી ગયું છે.
બિલકુલ. મલય સર, જે રીતે પરિસ્થિતિ છે, મોબાઈલનું એક એડિક્શન છે, મોબાઈલ વાપરતા તમે જમો તો એ કેટલું ખવાય એ નથી બાળકોને ખ્યાલ આવતો. મા બાપ માટે એ વસ્તુ ઈઝી થઈ જાય કે ચલો એટલીસ્ટ બે રોટલી ખાતો તો ત્રણ ખાધી, મા બાપ એમાં ખુશ હોય છે કે, પણ એ નથી ખબર પડતી હોતી એ લોકોને કે આ એની ભૂખ કરતા વધારે એક્સેસિવ થઈ રહ્યું છે. તો એક ઓબેસિટી વસ્તુ છે અને જે રીતે ગ્લુટેનની વાત કરીએ કે ગ્લુકોઝની વાત કરીએ, એ ક્યાંક ઘણી વખત બાળકો ટોલરેટ નથી કરી શકતા હોતા વધારે પડતા વધારે પડતા માત્રામાં જો કાર્બોહાઈડ્રેટનું સેવન કરવામાં આવે.
Right
If we are considering કે ભાઈ રોટલી છે કે ભાઈ ઘઉં છે, આ વસ્તુ એવી છે કે જેની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે, એના કારણે બાળકો વધારે પડતા મેદસ્વીતાની તરફ એટ્રેક્ટ થઈ રહ્યા છે, મેદસ્વીતા પણ વધી રહ્યું છે, ઇનએક્ટિવનેસ વધી રહ્યું છે.
yes right
બીજા કયા એવા રોગો છે કે જે ઓબેસિટી, ડાયાબિટીક ના કારણે બાળકોની અંદર આવવાના ચાન્સીસ વધારે છે? કારણ કે આપણે સૌ કોઈને ખ્યાલ છે કે બીપી છે, હાઇપરટેન્શન છે, એ આવે, કાર્ડિયાકની વાત છે, તો મા બાપો આ ગંભીરતા ક્યારે સમજશે અને બીજા કયા એવા રોગો છે કે જે બાળકો એના ટ્રેપમાં આવી શકે છે?
yes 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 યસ તો સૌથી ઇમ્પોર્ટન્ટ જોઈએ તો બાળકોમાં ઓબેસિટી સાથે સાથે નાની ઉંમરમાં પહેલા તો ચશ્માનું પ્રમાણ વધી રહ્યું છે ડોક્ટર મોબાઈલના લીધે, રાઈટ?
જી બિલકુલ, ડેફિનેટલી
બીજી વસ્તુ જોવા મળે તો એ લોકોની જે શારીરિક જે પ્રવૃત્તિ એ સાવ ઓછી થઈ ગઈ છે. થોડું કંઈ ચાલે, દોડે તો એ શ્વાસ ચડી જતો હોય છે. જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે આખો દિવસ બહાર રમતા હતા, કોઈ પ્રોબ્લેમ નહોતો થતો. પરંતુ હવે એ લોકોનું વાલીઓ તકલીફ કમ્પ્લેન કરતા હોય છે કે એક રાઉન્ડ મારે કે એક બે દાદરા ઉતરે તો એ લોકોને શ્વાસ ચડી જતો હોય છે ડ્યુ ટુ ઓબેસિટી લીધે, રાઈટ? ત્રીજું, એ લોકોની જે નીંદર છે એ બહુ જ ડિસ્ટર્બ થઈ જતી હોય છે. રાત્રે મોડે સુધી નીંદર આવતી નથી, મોબાઈલમાં રહીમે રાખે છે અને સવારે વહેલા ઉઠતા નથી અને દિવસ દરમિયાન સ્કૂલ અથવા ટ્યુશનમાં પાછી નીંદર આવતી હોય છે. તો આ આખું બેલેન્સ ડિસ્ટર્બ થઈ જતું હોય છે, સ્લીપ સાયકલ જેને કહેવાય. હવે આ બધીને લીધે ધીમે ધીમે કરીને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટેરોલ અત્યારે નથી આવતું, પણ આ બધું જે સાઠ વર્ષ પછી જે અમને એડલ્ટ્સમાં બીમારી આવતી હતી એ આ બધી અત્યારે વીસ વર્ષે આવી ગઈ છે, બાર વર્ષે આવી ગઈ છે, પંદર વર્ષે આવે છે અને અઢાર વર્ષે આવવા માંડી છે.
ડેફિનેટલી.
અમારા કેટલા પેશન્ટ અત્યારે દિવસમાં આવતા હોય છે કે ખાલી બાર વર્ષે, પંદર વર્ષે એ લોકોનું ચારસો ચારસો ડાયાબિટીસ આવી જતું હોય છે. અને એ લોકોને ધીમે ધીમે કરીને ભવિષ્યમાં જો આ બધું થાય તો ગમે ત્યારે આપણે જોતા હોય છે, ગમે ત્યારે સડન હાર્ટ એટેક આવી જતો હોય છે અને છોકરા સ્કૂલમાં પડી જતા હોય છે.
That's
તો આ બધું obesity.
Malay sir, પણ diabetic diabetic four hundred આવે, that's a huge huge number of.
Right
એને ડાયાબિટીસ આવે તો ફેમિલી એવી રીતે એને સંતોષ માની લેતા હોય છે કે એવી રીતે એને ટ્રીટ કરી દેતા હોય કે ભાઈ ફેમિલીમાં આ તો હેરિડિટીમાં આવી ગયું. પરંતુ ઘણી વખત આ માનસિકતા બહુ એક મોટો કહેવાય ને કે એક આ માનસિકતા હટાવવી જરૂરી છે કે હેરિડિટી ઠીક છે કે એનું થર્ટી પર્સન્ટેજ એના ચાન્સીસ છે, પરંતુ સેવન્ટી પર્સન્ટેજ લાઈફસ્ટાઈલ એ બહુ મહત્વની વસ્તુ છે.
right right
જો લાઈફસ્ટાઈલ તમારી પ્રોપર હશે તો હેરિડિટી થી બચવાના ચાન્સીસ છે કે નહીં?
Yes, hundred percent. અને બીજા બે પોઈન્ટ હું એડ કરી શકું છું કે ઓબેસિટીને લીધે કે ડિપ્રેશનનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે અને બીજું જે આપણી જે માનસિક શક્તિ હોય છે, આપણે યાદ કરવાની શક્તિ હોય છે, રાઈટ, એ ધીમે ધીમે લર્નિંગ પાવર પણ ઓછો થઈ જતો હોય છે.
જી
બાળકોને એક્ઝામના ટાઈમે બધું ભૂલાવા માંડે છે અને જે યાદ રહેવું જોઈએ એ યાદ શક્તિ ઓછી થઈ જતી હોય છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, ઓબેસિટીને લીધે જે બધા બાર, પંદર, અઢાર વર્ષની જે ટીનેજર ગર્લ્સ હોય છે છોકરીઓમાં, એ લોકોને બરાબર ત્યારે માસિક એટલે કે પીરિયડ્સ ઉપર પણ આડઅસર થઈ જતી હોય છે અને એને લીધે જે પીસીઓડીની જે તકલીફ છે એ નાની ઉંમરમાં આવી જતી હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. મારી પાસે સિક્સટી સેકન્ડ છે. મલય સર, ફૂડ ન્યુટ્રિશન વિશે એક સિક્સટી સેકન્ડની અંદર માહિતી આપી દેજો, પછી મારે અભિષેક અભિષેક સર પાસે એક ઇન્ફોર્મેશન લેવી છે સિક્સટી સેકન્ડમાં.
એટલે મારે બધા વાલીઓને અત્યારે એ જ એક રિક્વેસ્ટ કરવાની છે કે બાળકોને સૌથી ઇમ્પોર્ટન્ટ જે ન્યુટ્રિશન આપવાનું છે એ હાઈ પ્રોટીન આપવાનું છે, હાઈ ફાઈબર આપવાનું છે, વિટામિન્સ વાળું આપવાનું છે, નેચરલ ફ્રૂટ્સ, નેચરલ વેજીટેબલ્સ આપવાના છે, બને એટલું કાર્બોહાઈડ્રેટ ઓછા પ્રમાણમાં આપવાનું છે અને બહારનું ફૂડ, જંક ફૂડ આ બધું બને એટલું ચીઝ, બટર ઓછું આપવાનું છે અને થોડુંક લાઈફસ્ટાઈલ ઉપર ધ્યાન દેવાનું છે, તો આરામથી તમે ક્વોલિટી લાઈફ આપી શકશો આપણા બાળકોને.
જી બિલકુલ. અભિષેક સર, જે રીતે વાતાવરણમાં ચેન્જીસ છે, અત્યારે જોવા જઈએ તો બેવડી ઋતુ કે તે ત્રણ ઋતુનો એક સાથે અહેસાસ થાય છે. સવારે ઠંડી હોય, બપોરે ગરમી હોય, ક્યાંક વરસાદ પડી રહ્યો છે. આવી પરિસ્થિતિ વચ્ચે બાળકોની ઇમ્યુનિટી વધારે કોમ્પ્રોમાઇઝ થઈ જતી હોય છે અને બાળકો વધારે પડતા વાયરલ ફ્લૂ છે કે આ તમામ વસ્તુઓની અંદર રોગ લાગી જતો હોય છે. તો એના માટે બાળકોની હેલ્થ જળવાઈ રહે એના માટે શું કરવું જોઈએ મા બાપે કે જેથી કરીને એક ડોક્ટરનું કન્સલ્ટ ના કરવું પડે?
એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, પર્સનલ હાઇજીન મેન્ટેન કરવું જોઈએ.
જી
બાળક સ્કૂલથી આવે કે રમીને ઘરે જ્યારે પાછો આવે ત્યારે પહેલા હેન્ડવોશ કરવું જોઈએ. બાળકોને એવી ટેવ પાડવાની કે હેન્ડવોશ કરો સાબુન અને પાણીથી. એને માટે કોઈ મેડિકેટેડ સોપ નહીં લાવવાનું, સિમ્પલ સાબુ અને પાણીથી ઘસીને ઘસીને વ્યવસ્થિત એક કે બે મિનિટ સુધી હાથ ઘસવાના અને પછી સાદા ટેપ વોટરથી ધોઈ નાખવાના. So this is regarding the personal hygiene. A personal hygiene maintain કરશે તો પણ કમ્યુનિકેબલ ડિઝીઝીસ લાગવાના ચાન્સીસ ખાસા ઓછા થઈ જશે. બીજી વસ્તુ છે ન્યુટ્રિશન. ન્યુટ્રિશનમાં મલયભાઈ વાત કરી અને એની સાથે ઇમ્યુનિટી જાળવવા માટે જે ફ્રેશ ગ્રીન લીફી વેજીટેબલ્સ અને ફ્રેશ ફ્રૂટ્સ બાળક ખાય તો એને પૂરતી માત્રામાં વિટામિન્સ એન્ડ મિનરલ્સ મળે. એનાથી બોડીમાં વિટામિન ડેફિશિયન્સી, મિનરલ ડેફિશિયન્સી ના થાય તો બાળકની ઇમ્યુનિટી, ઇમ્યુન સિસ્ટમ બરાબર કામ કરે.
બાકી એવું જે એને પૂરતી પોષણ, પૌષ્ટિક અને ડાયવર્સિફાઈડ ડાયટ મળશે સો ન્યુટ્રિશન રિલેટેડ કોઈ બાળકને પ્રોબ્લેમ નહીં થાય, તો એના ઇમ્યુન સિસ્ટમ બરાબર કામ કરશે. બોડીમાં જે જે ઇમ્યુનિટી બનાવવા માટે પદાર્થ બનાવવાની જરૂર છે બોડીને, એ બધું જ બનશે.
બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા થઈ, કારણ કે તમામ પેરેન્ટ્સને એક એક ફરિયાદ હોય કે મારા બાળકને કેવી રીતે વધારે હેલ્ધી રાખવો. આ એક સૌથી મોટો એક કોમન ક્વેશ્ચન તમામ પેરેન્ટ્સને હોય છે. અને જે રીતે મલયભાઈએ વાત કરી વાત કરી કે અભિષેક સરે વાતચીત કરી કે પાંચ એવી આદતો છે જે રાખવાથી તમારું બાળક હેલ્ધી રહે. તો પ્રોપર વોટર ઇન્ટેક બાળકમાં જાય તો ડિહાઇડ્રેશનના ઘણા બધા ચાન્સીસ ઓછા થઈ જતા હોય છે. જંક ફૂડ અવોઇડ કરવાની વાત છે, જે પેકેજિંગ વાળું ફૂડ આવે છે એ અવોઇડ કરવાની વાત છે. ના નથી ખવાય, પરંતુ વન્સ અ વાઇલ કે અઠવાડિયામાં એકાદ વખત ખાધું તો ઠીક છે. હેલ્ધી ખોરાક એટલે કે જે રીતે અભિષેક સરે વાતચીત કરી કે શાકભાજી છે એ એક સૌથી મહત્વની વસ્તુ છે. પછી સિઝનમાં આવતા ફ્રૂટ્સ છે એ સૌથી મહત્વના વાઇટામિન્સ તરીકે બાળકોમાં કામ કરે છે. અને બાળકોને બને તો પ્રોત્સાહિત એવી રીતે કરવા કે તમારા સોસાયટી કે તમારા એપાર્ટમેન્ટના એરિયાની અંદર કોઈ એવી ગેમ્સ હોય કે જેના જેમાં ફિઝિકલ એક્ટિવિટી હોય, તો એના માટે બાળકોને વધારે એન્કરેજ કરવાથી એની એક્ટિવિટીઝમાં વધારો થશે, તો એની સ્થૂળતામાં પણ ઘટાડો આવશે. મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. જી અભિષેક, શું કહેવું છે?
હું એક વસ્તુ અહીંયા એડ કરવા માંગુ છું કે બધા પેરેન્ટ્સને એમના બાળકોને at least thirty minute per day sunlight exposure આપવું જોઈએ.
જી બિલકુલ,
કેમ કે આજકાલ સનલાઇટ એક્સપોઝર બિલકુલ ઓછું થઈ ગયું છે. બાળક એસીમાં ઘરમાં રહે, સ્કૂલમાં પણ એસીમાં રહે, એસી વેનમાં જાય કે બસમાં જાય અને પાછું ઘરે આવી જાય. સનલાઇટ એક્સપોઝર નહીં થવાથી વાઇટામિન ડી ડેફિશિયન્સી બહુ જ વધી ગઈ છે અને સૂરજથી મોટો ડોક્ટર કોઈ જ નથી.
ડેફિનેટલી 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 અને આપણે આપણે સૌ કોઈને ખ્યાલ છે દર્શક મિત્રો કે વાઇટામિન ડી અને કેલ્શિયમ એ બંને એકબીજા સાથે પૂરક રીતે જોડાયેલા છે. કેલ્શિયમનું ઓબ્ઝર્વેશન વાઇટામિન ડી નહીં હોય તો એ ઓબ્ઝર્વેશન થવું પણ ઘણી વખત મુશ્કેલ થતું હોય છે. એટલે ખ્યાલ આપણી સાથે જોડાયા ડોક્ટર અભિષેક બંસલ, ડોક્ટર મલય, આપ બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને ખૂબ સરસ માહિતી મળી, બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, સ્પેશિયલ આજની મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.